હલો ફ્રેન્ડ્સ, આજે આપણે દાણા મુઠીયાનું શાક બનાવીશું. એમાં મેં 500 ગ્રામ તુવેરના દાણા લીધા છે, 250 ગ્રામ જેટલી મેથી લીધી છે, મેથી સમારી લીધી છે, બે નંગ ડુંગળી લીધી છે, બે નંગ ટામેટાં લીધા છે. હવે આપણે વટાણા બાફી લઈશું. હવે અહીંયા મેં 100 ગ્રામ જેટલું બેસન લીધું છે, 50 ગ્રામ જેટલો ઘઉંનો જાડો લોટ નાખીશું. હવે આપણે બધી મેથી નાખી દઈશું. હવે આપણે એક ચમચી ભરી લાલ મરચું નાખીશું, સ્વાદ અનુસાર મીઠું નાખીશું. હવે આપણે એક ચમચી ભરીને ધાણા જીરુંનો પાવડર નાખીશું, થોડો ગરમ મસાલો નાખીશું. હવે આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આપણો લોટ બંધાય એ રીતનો રાખવાનો છે. હવે આપણે એના બોલ્સ બનાવી લઈશું. આ રીતના મીડિયમ રાખીશું. આવી રીતના બનાવીશું તો બહુ સરસ લાગે છે. હવે આપણા બોલ્સ બનીને તૈયાર છે. હવે આપણે તળી લઈશું. હવે આપણે તેલ ગરમ કરવા, તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે મુઠિયા તળી લઈશું. હવે આપણે મુઠિયાને એકદમ બ્રાઉન થવા દઈશું.
આપણા મુઠિયા તળાઈ ગયા છે. હવે આપણે બહાર કાઢી લઈશું. તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હવે આપણે જીરું નાખીશું. હવે આપણું જીરું થઈ ગયું છે. ડુંગળી નાખીને સાતળી લઈશું. હવે આપણે મસાલા નાખી દઈશું. થોડી હળદર નાખીશું. સ્વાદ અનુસાર મીઠું નાખીશું. અડધી ચમચી લાલ મરચું નાખીશું. એક ચમચી ભરીને ધાણા જીરુંનો પાવડર નાખીશું. હવે આપણે થોડો ગરમ મસાલો નાખીશું. હવે આપણે સારી રીતે સાતળી લઈશું. હવે આપણે ટામેટાની ગ્રેવી નાખીશું. હવે મસાલાને સારી રીતે શેકાવા દઈશું. આમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી શેકતા રહીશું.
મસાલા સારી રીતે શેકાઈ ગયા છે. હવે આપણે તુવેર નાખી દઈશું. હવે આપણે તુવેરના દાણા સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે પાણી થોડું નાખી દઈશું. પાણી નાખીને ઉકાળી લઈશું. હવે આપણું પાણી ઉકળી ગયું છે. હવે આપણે મુઠિયા નાખી દઈશું. હવે આપણે સારી રીતે ઉકળવા દઈશું. હવે આપણે દાણા મુઠીયાનું શાક તૈયાર છે. હવે આપણે એક બાઉલમાં સર્વ કરી લઈશું. હવે આપણે દાણા મુઠીયાનું શાક તૈયાર છે.